હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાન્હા કિચનમાં તમારું સ્વાગત કરું છું. આટલા સરસ વરસાદી માહોલની અંદર કોની ઘરે ભજીયા ના બને? પણ ભજીયા આપણે અલગ અલગ પ્રકારના બનાવતા જોઈએ છીએ. પણ આજે હું કોર્ન ભજીયાની તમને રેસીપી આપીશ. મકાઈના ભજીયા બધાના ફેવરિટ હોય છે અને બધાની બનાવવાની રીત પણ અલગ અલગ હોય છે. આજે હું જે રેસીપી આપીશ ને એની અંદર આપણે કોઈ પણ સોડા કે કંઈ જ એડ નહીં કરીએ, ઘરના સામાનથી બનીને તૈયાર થઈ જશે. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ, લાંબો સમય સુધી પણ રહેશે એટલા ચટપટા, ટેસ્ટી અને વળી ક્રિસ્પી મકાઈના ભજીયા બનીને તૈયાર થઈ જશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ક્રિસ્પી મકાઈના ભજીયા બનાવવા માટે અહીંયા મેં બે મકાઈ લીધેલી છે. આ જે આપણે માર્કેટમાં અમેરિકન મકાઈ મળે છે ને એ જ લીધેલી છે. તમે કોઈ પણ મકાઈ લઈ શકો છો, દેશી મકાઈ પણ લઈ શકો છો, પણ અમેરિકન મકાઈના જે ભજીયા બને છે ને એનો ટેસ્ટ સરસ હોય છે, કેમ કે આની અંદર પાણીનું પ્રમાણ વધારે હોય છે એટલા માટે. તો એને સારી રીતે ફોતરાનો ભાગ કાઢી લઈશું અને જે મકાઈના રેસા છે ને એને પણ આપણે અલગ કરીને કાઢી લઈશું. એકદમ સરસ રીતે મેં અહીંયા બંને મકાઈને ક્લીન કરી લીધેલી છે, તમે જોઈ શકો છો. હવે એના બે પાર્ટ કરી લઈશું. તમને જે રીતે ફાવે એ રીતે તમે કટ કરી શકો છો. તમારી પાસે મકાઈના દાણા કાઢવાનું જો મશીન હોય તો તમે એનાથી પણ ઝટપટ કરી શકો છો અને ના હોય તો આ રીતે બે કટકા કરીને છરીની મદદથી પણ કરી શકો છો. એક એક દાણા કરતાં આપણે વધારે ટાઈમ લાગતો હોય છે, એટલે છરીની મદદથી આ રીતે આપણે કરી શકીએ છીએ, કેમ કે આપણે મકાઈને 80% ભાગની આપણે એકદમ સરસ પીસવાની છે. તો અહીંયા મેં બધી જ મકાઈના દાણાને અલગ કરી દીધેલા છે અને એક કટકા જેટલા દાણાને મેં અહીંયા થોડા આખા સાઈડમાં રાખેલા છે. તો મકાઈના બધા જ દાણા નીકળી ગયા છે. હવે મિક્સર જારની અંદર બધા જ મકાઈના દાણા એડ કરી લેવાના છે. કંઈ જ પાણી નથી એડ કરવાનું, કોઈ જ વસ્તુ એડ નથી કરવાની. મકાઈમાંથી જ એનું પાણી છૂટશે અને એકદમ સરસ રીતે મકાઈ આપણી પીસાઈ જશે. તો મિક્સર જારની અંદર બધા જ મકાઈના મેં અહીંયા દાણા એડ કરી દીધેલા છે. મેં કીધું એ રીતે અડધો ટુકડો મકાઈનો રહેવા દઈશું ને એ દાણાને આખા આપણે પાછળ એડ કરીશું. તો દાણા સરસ રીતે પીસાઈ ગયા છે, પાણી વગર એકદમ સ્મૂથ આ રીતની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી પેસ્ટ તૈયાર છે. અને અત્યારે મકાઈ જે છે ને એ ચોમાસામાં એટલી સરસ આવતી હોય છે, પાણીવાળી મકાઈ આવતી હોય છે. તો આ મકાઈમાંથી ઘણી બધી રેસીપી બનતી હોય છે. મેં મારી ચેનલ પર ઘણી બધી મકાઈની રેસીપી આપેલી છે, તમે જરૂરથી એક વખત વિઝિટ કરીને ચેક કરજો અને બનાવજો, એટલી ટેસ્ટી બનશે. હવે આપણે પેસ્ટને એક બાઉલમાં કાઢી લઈશું. એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને જે આપણે અડધા એવા ટુકડાના આખા મકાઈના દાણા રાખેલા ને એને પણ એડ કરી લઈશું. મોટી 3 ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તમે લસણની પેસ્ટ પણ એની અંદર એડ કરી શકો છો. અને એક મોટી ડુંગળીને મેં આ રીતે ઝીણી ઝીણી કટ કરેલી છે, એને પણ એડ કરી દઈશું. તો ડુંગળીને તમે આ રીતે ચોપરમાં, મિક્સર જારમાં, પલ્સના મોડ પર પણ કરી શકો છો. ડુંગળી એડ કર્યા પછી અડધી ચમચી જેટલો આપણે મરી પાવડર એકદમ ફ્રેશલી કૂટેલો એડ કરીશું. એ મરીથી ફ્લેવર એકદમ સરસ આવશે અને ટેસ્ટ પણ સરસ આવશે. અડધી ચમચી જેટલો આપણે હળદર પાવડર એડ કરીશું અને 1/4 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો ઓપ્શનલ છે, જો તમારે નાખવો હોય તો તમે નાખી શકો, નહીંતર સ્કીપ પણ કરી શકો.
પણ નાખવાથી ફ્લેવર અને ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે 1.5 મોટી ચમચી જેટલો મેં અહીંયા રાઈસ ફ્લોર લીધો છે, ચોખાનો લોટ, એને એડ કરીશું. ચોખાનો લોટ ના હોય તો તમે તપકીરનો, આરાનો કે કોર્નફ્લોર કોઈ પણ 1થી 1.5 ચમચી એડ કરી શકો છો. અને કંઈ જ ના હોય તો તમે એકલું બેસન પણ એડ કરી શકો છો. અને 3 મોટી ચમચી બેસન એડ કરીશું. આની અંદર આપણે લોટનું પ્રમાણ ઓછું રાખીશું, વધારે પડતો લોટ નહીં રાખીએ અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો આ રીતે બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જશે ને એટલે બેટર એકદમ સરસ એવું થઈ જશે. જો તમને એવું લાગે કે લોટ ઓછો છે તો મકાઈની પેસ્ટ એડ કરી દેજો અને લોટનું પ્રમાણ જો વધારે તમે રાખશો ને તો આ ભજીયા છે ને એ ખાવામાં મજા નહીં આવે, એકલો લોટ જ લાગશે, જે મકાઈનો જે ફ્લેવર છે ને એ ફ્લેવર નહીં આવે. બસ આ રીતનું હોવું જોઈએ બેટર. તમે જોઈ શકો છો, વધારે પડતો લોટ નથી, મકાઈના દાણા દેખાય છે, મકાઈની પેસ્ટ પણ સરસ એવી દેખાય છે. મિક્સ થઈ ગયા પછી આપણે લીલા સમારેલા ધાણા થોડા વધારે પડતા એડ કરીશું. તો એકદમ સરસ એવા મેં અહીંયા લીલા સમારેલા ધાણાને ધોઈને કટ કરી દીધેલા છે, એને એડ કરી લઈશું અને આ રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ રીતે 2થી 3 વખત આ રીતે મિક્સ કરશો ને એટલે બેટર સરસ મિક્સ થઈ જશે. બેટરને વધારે પડતું ફેટવાનું નથી, નહીંતર મકાઈના ભજીયા તમારા ઢીલા થઈ જશે, ક્રિસ્પી બહારથી નહીં થાય એટલા માટે. અને આપણે મકાઈના ભજીયા ક્રિસ્પી કરવા માટે 1થી 2 ચમચી ચોખાનો લોટ એડ કર્યો છે. મેં કીધું એ રીતે ચોખાની જગ્યાએ કોર્નફ્લોર પણ એડ કરી શકો છો, એનાથી પણ ભજીયાનું જે બહારનું પડ છે ને એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનીને તૈયાર થઈ જશે. તો બેટર આ રીતનું તૈયાર છે. હવે જ્યારે તમારે ભજીયા બનાવવા હોય ને ત્યારે જ બેટર બનાવવાનું. જો તમે બેટરને લાંબો સમય રહેવા દેશો ને તો મકાઈ અને ડુંગળી બંનેનું પાણી થશે ને તો એનાથી બેટર ઢીલું થઈ જશે. તો બેટર આ રીતનું હોવું જોઈએ, હું તમને હાથની મદદથી બતાવું છું. અને થોડું થોડું બેટર લઈને હવે તેલની અંદર ગરમા ગરમ ભજીયાને પાડી લઈશું. હવે મકાઈના ભજીયા બનાવતી વખતે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે, તેલનું ટેમ્પરેચર વધારે રાખવાનું છે અને પછી જ આપણે ધીમું કરવાનું છે. શરૂઆતમાં જો તમે ધીમું ટેમ્પરેચર ઉપર કે લો ગેસની ફ્લેમ પર ભજીયા બનાવ્યા ને તો તમારા ભજીયા એકદમ ઢીલા ચૂઈ થઈ જશે, જરાય ક્રિસ્પી નહીં થાય અને લાંબો સમય સુધી એકદમ કડક નહીં રહે. તો આ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. ગેસની ફ્લેમ શરૂઆતમાં હાઈ કરીશું, તેલનું ટેમ્પરેચર એકદમ હાઈ રાખીશું અને આ રીતનો કલર આવે ને ત્યારે ગેસની ફ્લેમ લો કરીને તેલનું ટેમ્પરેચર ઘટાડી લઈશું અને પછી ફેરવી ફેરવીને એકદમ ક્રિસ્પી કરી લઈશું. તો બંને સાઈડથી ક્રિસ્પી કરવાના છે. શરૂઆતમાં આપણે ઝારો કે ચમચો કંઈ જ નથી અડાડવાનો. આ રીતના ભજીયાનો કલર આવી જાય, બધા જ ભજીયા ઉપર આવી જાય એ પછી એકદમ હળવા હાથે ફેરવી લઈશું. અને તમે કલર જોતાં જ તમને ખબર પડી ગઈ હશે કેટલા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો છે ને બનાવવા પણ એકદમ સરળ અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા ચટપટા, ક્રિસ્પી, ટેસ્ટી મકાઈના ભજીયા તૈયાર છે. હવે આપણે તેલમાંથી કાઢી લઈશું અને આ ભજીયા તમે આ ખજૂર આંબલીની ચટણી, કેચઅપ સાથે, ચા કે કોફી સાથે કે પછી એમને એમ ડુંગળી અને મરચાં સાથે પણ એન્જોય કરી શકો છો. એટલા ખાવામાં મસ્ત ટેસ્ટી લાગશે.
મેં અહીંયા તીખા મરચાં અને કેચઅપ સાથે સર્વ કર્યા છે. ભજીયા આપણા ગરમા ગરમ તૈયાર છે. હું તમને એક ભજીયાને તોડીને બતાવું છું, તમે ચેક કરી લો કેટલા સરસ બન્યા છે. જોતાં તમને નહીં ખબર પડે, એક વખત તમે ઘરે બનાવશો ને તો તમે પણ વારંવાર આ જ રીતે બનાવશો, એટલા સરસ બનશે. બહારથી એકદમ પડ ક્રિસ્પી છે અને અંદરથી તમે જોઈ શકો છો મેલ્ટ ઇન માઉથ એકદમ સોફ્ટ છે અને કંઈ પણ આપણે સોડા કે કોઈ ફર્મેન્ટેશન વગર એટલા સરસ બન્યા છે. તો કેવી લાગી આજની મારી ક્રિસ્પી મકાઈના ભજીયાની રેસીપી? કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. મળીએ એક નેક્સ્ટ વિડીયો સાથે.